Hello friends, welcome to Taste Temptation Gujarati. આજના નાનકડા વિડીયોમાં હું તમારા માટે લઈને આવી છું આપણી ટ્રેડિશનલ વાનગી એટલે કે મસાલા ખીચડી. નોર્મલી આપણે ખીચડી ખાતા હોઈએ છીએ, આજે આપણે બનાવીશું વઘારેલી મસાલા ખીચડી, જેના અંદર આપણે વેજીટેબલનો ઉપયોગ કરવાના છીએ. અને આના અંદર મેં મગની દાળનો ઉપયોગ કર્યો છે, જે પીળી મગની દાળ આવે છે એનો ઉપયોગ કર્યો છે. ઘણા લોકો મગની છિલકાવાળી એટલે કે છાલવાળી જે લીલા કલરની આવે છે એનો ઉપયોગ કરતા હોય છે. ઘણા લોકો તુવરની દાળનો પણ કરતા હોય છે. તમે તમારી રીતે જે પણ ખાતા હોય એ પ્રમાણે કરી શકો છો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. અહીંયા આગળ મેં સૌથી પહેલાં લસણ લીધા છે, લગભગ 10થી 12 કળી લસણ છે, 2થી 3 લીલા મરચાં છે. લીલા મરચાંની ક્વોન્ટિટી હું વધારીશ કદાચ, કારણ કે મને થોડી તીખી જોઈએ છે. મગની દાળ અને ચોખા બંનેને ધોઈને 2-3 પાણીથી ધોઈ પછી પલાળી રાખ્યા હતા. લગભગ 1-1.5 કલાક માટે પલાળી રાખવાના. અને અહીંયા આગળ મેં વેજીટેબલમાં બે જ વસ્તુ લીધી છે, કાંદા અને બટેકા, કારણ કે મારા પાસે આજે આટલું જ હતું. પણ તમારી પાસે જો કેપ્સિકમ હોય, ગાજર હોય, બીજી પણ કોઈ વસ્તુ હોય તો એ પણ લઈ શકો છો. અહીંયા વઘાર માટે પહેલાં વઘાર પેનમાં મેં તેલ લીધું હતું. તેલ લગભગ મેં 2 મોટા ચમચા જેટલું તેલ લીધું છે અને એના અંદર મેં જીરું નાખ્યું છે. જીરાનો જ વઘાર કરવાનો છે ખાલી. જીરું આપણું સરખું તતડે ત્યારબાદ તેના અંદર લસણ અને મરચાં. મરચાં જેમ મેં જણાવ્યું કે ક્વોન્ટિટી થોડી વધારી, એ લગભગ મેં 5થી 6 લીલા મરચાં લઈ લીધા હતા. ને લસણની કળીઓ આખી જ રાખવાની છે, કારણ કે જો તમે ટુકડા કરશો તો સાવ જ મેલ્ટ થઈ જશે, દેખાશે નહીં. તો અહીંયા આપણે લસણનું કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. ત્યારબાદ તેના અંદર આપણે અહીંયા આગળ કાંદા અને બટેકા જે પાણીમાં રાખ્યા હતા આપણે કાપીને તે નાખી દીધા છે અને તેને પણ આપણે સરખી રીતે તેલમાં મિક્સ કરી લઈશું. અહીંયા બટેટાને આપણે ફક્ત 1થી 1.5 મિનિટ માટે ચઢાવવાના છે. બાકી બધા જ પૂરા બટેકા આપણા ખીચડીમાં ચડી જાય છે આરામથી, એટલે જ બટેકાના ટુકડા થોડા નાના રાખવાના સાઇઝમાં. બહુ મોટી સાઇઝના બટેકાના ટુકડા છે તો નહીં ચડે. બાકી તમે જો ગાજર છે, ફણસી છે કે વટાણા છે કે સ્વીટ કોર્ન છે, આવું બધું પણ જો લીધું હોય તો સ્વીટ કોર્ન, વટાણા આ બે વસ્તુ પહેલેથી જ બોઇલ કરીને લેજો, 50% બોઇલ કરીને લેજો અને બાકીની વેજીટેબલ્સને આ રીતે કરશો તો ચાલશે. હવે અહીંયા આગળ બરાબર બધું મિક્સ કર્યું છે અને લો ફ્લેમ પર આપણે આમાં જ મસાલા કરી લઈએ, જેના અંદર હળદર અને મીઠું સ્વાદ પ્રમાણે આ બે વસ્તુ પણ આપણે આમાં જ નાખી દઈશું. ખીચડીના ભાગનું મીઠું પણ અહીંયા જ નાખી દીધું છે, વેજીટેબલના ભાગનું પણ મીઠું જ આમાં જ નાખી દીધું છે અને હળદર પણ આપણે બંનેના ભાગની એકમાં જ નાખી દીધી છે. બરાબર મિક્સ કરી લઈએ. ધ્યાન રાખવાનું છે કે હળદરનો કલર ન ચેન્જ થવો જોઈએ, હળદર બળી ન જવી જોઈએ, એટલા માટે જ વેજીટેબલ નાખ્યા પછી જ હળદર નાખજો, જેથી તમારી હળદર જે છે એ કલર નહીં ચેન્જ કરે, બળી નહીં જાય. બધું બરાબર મિક્સ કર્યું છે. લો ફ્લેમ ઉપર 1થી 1.5 મિનિટ હું આને ચડવી લઈશ.
તો હવે આને 1-1.5 મિનિટ થઈ ગઈ છે અને ધીમા તાપે મેં આને સારી રીતે ચડવી લીધા છે. બટેકા એકદમ તો સોફ્ટ ન જ થાય આટલી વારમાં, પણ હા, થોડા ચડી જાય છે. ગેસને મેં ચેન્જ કરી લીધો છે અને અહીંયા આગળ મેં હવે તપેલી મૂકી દીધી છે અને જે તપેલીમાં આપણે ખીચડી પલાળી રાખી હતી, એટલે કે ચોખા જેમાં કણકી લીધી હતી એ અને સાથે આપણી મગની દાળ, પીળી મગની દાળ, આ બે વસ્તુ જે પલાળી રાખી હતી તેના અંદર આપણે હવે એ ગેસ પર ચડાવવાની અને એના અંદર આપણે જે વેજીટેબલનો વઘાર કરીને રાખ્યો હતો એ નાખી દેવાનો છે અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. અને હવે ગેસની ફ્લેમને મીડિયમ રાખીને અને આપણે આને સારી રીતે ચડવવાની છે. ખીચડીમાં પાણી જરૂર પડે એ રીતે તમે વધઘટ કરી શકો છો. અત્યારે મેં લગભગ 1.5 ગ્લાસ જેટલું પાણી લીધું હતું અને ઉપરથી અડધું ગ્લાસ બીજું નાખ્યું છે, એટલે ટોટલ 2 ગ્લાસ મેં અહીંયા પાણી નાખ્યું છે. આમાં જો મને જરૂર લાગશે તો વચ્ચે વચ્ચે ચેક કરીને હું પાણી નાખતી રહીશ. ખીચડીમાં તમને ખબર છે કે પાણી ધીમે ધીમે જતું હોય છે. તો લાસ્ટમાં તમને અત્યારે રિઝલ્ટ બતાડી રહી છું. જુઓ, આપણી ખીચડી તૈયાર છે. મેં બીજી વખત પાણી નહોતું ઉમેર્યું, મારે એક જ વખતના પાણીમાં ખીચડી બરાબર ચડી જાય છે. જુઓ, દેખાડું છું નજીકથી, કેટલી સરસ દેખાય છે, કલર કેટલો સરસ બ્રાઇટ આવ્યો છે અને આપણા બટેકા, કાંદા બધું જ સરસ રીતે ચડી ગયું છે. અને તમે કઢી સાથે કે છાશ સાથે સર્વ કરી શકો છો. તૈયાર છે આપણી દેશી ખાણું એટલે મસાલા ખીચડી. રેસીપી પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવા ન ભૂલતા. ચેનલ પર પહેલી વાર આવે છે તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.